હા, તાળું વખાઈ ગયું લે. હવે યાર મજૂરી ગોતવી છે. તારી સિવાય તો વાત જ નહીં કરવી લેવું હોય. પાણી પી આડો, થોડું પાણી પી આડો. મારે બેટું પહેલે શીખર જોવાનું છે, ખબર નહીં મને. પતરું નવું નખાવું પડશે એમ કે પૂછી જશે. મારું છે યાર, આ વાદળે આવે છે ને, ડાયરેક્ટ ધમકુ મારી છે મને પત્ર ઉપર. શું કરવાનું મારે હવે? અલ્યા, આના બિલ્ડિંગ તો કરે નહીં મારે ઉડીએ. આ પૈસા લઈ ગયો મફત. એ કિલો કિલો નીકળી ગઈ તારી. આ કિલો કિલો નીકળી ગઈ. અલે, તું બોલતા નહીં યાર. શું થયું?
લે લે, આવું રખાય? આવું રાજી લે. હે, આવું આવું. આ
ઈ તો હોય લે, તમારા ઘરે નહીં હોય, મારા ઘરે હોય લે. ઓય,
તારા ઘરે કોઈ ચોર આવતો હતો?
ચોર તો નતા આવતા, પણ આ તો બધે ગયા તો કોણ આવે ને એટલે લે. ઉવે, અને હાજુ હોય તો કેમ એન્ટ્રી મારી લેતી? હા, વાજી શેતર મોટો મારવા જતો.
એક વાત કહું?
હા.
બાર આવે, એક વાત કહું મસ્ત.
અંદર પડે લે, અંદર પડે. અરે અલે, બહાર નીકળો, બહાર નીકળો, બહાર નીકળો લે.
આ ભાગી ગયું લે.
લે, આવજો, બહાર કાઢું તમે. ઓ તારી, અને નીકળી ગયો લે તું તો.
એક્ટિંગ કરતો તી યાર.
અલે, હારું વાળો, હારું વાળો આવજો. અલે.
હા.
હારું વાળો આવજો.
અમે કોઈ નોકર હો તમારા? એ
એટલે તું અસર તો નહીં, પણ યા જાતું નહીં દોડ્યું યાર.
તમારી યાર.
એટલે યાર, શું મનાડી ગયું કશો કરો યાર તમે?
આ મેલ દે, મેલ દે, આપણે પણ બોલ મસ્ત વાત.
શું ઓપડી ના થાય કોઈ. શું?
લે આયા દબાવ.
શું શું દાદાગીરી કરું? ઈ જ વાત લઈને આ તો બંકો ઈ જ વાત કે ગયા તો ઓ છે એ આમ તો આમ ભમાઈ નાખું લે. ઓ લે, ઈન જો ખબર છે કે આ બંકા છે. શું?
મારો ડાયલોગ કેમ મારો યાર?
શું?
પમાઈ નાખું.
એ તો ભલે જાય લે, અમુક ટાઈમે તો યાર ગોઠિયા ખવડાવી નાખું એમ કે.
યા, આ દાડા જેટલો હોવા પડ્યા હોય ને યા, હો અમે તો તે મારો આઈ ઉવે. યા, હો અમે તો તે મારો આઈ ઉવે.
ખરેખર આરું ટણી કરે છે, ટપરી કરે છે, ખબર નહીં પડતી. અલે, એ તો ખબર છે મને લે. ઉવે,
જાઓ ગોમો.
ક્યાં?
ગોમો.
હાડા લે મજૂરિયા.
પેલા ચાલ તો યા વામ યા વામ ઇવે એવું જ કરું તાણી એને ખબર પડે કે કેટલા વેગો હોય.
હડો હડો.
હેડો. આવું જો, આ તો યાત્રે ઘરે લઈ જવા પડશે, કેમ કે મજૂર આવવાના છે એટલે થોડો કોમ આવ્યા તો ના છૂટક્યા તો એને વધ્યાલું પડે તો શું નક્કી ચા બા મેળવો પડે એટલે લઈ જવા પડશે. અને મારું શું, આ એડા મોટા મોટા થઈ ગયા, ખરપાઈ ગયા છે, એટલે હવે કોક પાવડર નહીં દેવો હે. મારો છે ઈયળો પડી ચેન ચેણી ચેવડી ચેવડી ઈયળો પડી મારું છે. હું તો જોઉં તો કંધાતું એવું લાગે હે, પણ પાવડર તો મજૂર કરીને જ નખાઈ ગયો. ઘરના મજૂર કરે, ઘર હમું કરાવી દેવું છે અને આવું આઈડાને મજૂર કરી નાખો એટલે કોણ થઈ જાય. મારું છે પાછું થાય યાર, બોધી નાખો, બોધી નાખો, પછી થોડુંક બેહવા દે. જયરાજી.
કે અમે બે મહિને તો ભમાઈ ના આવ્યા છે અને ગુપ્તન તો પેલો આવ્યો છે.
નહીં એ ઓહ, પેલા ભેમય કેમ કરતા તે જવા દો જવા.
ઉઈ લે.
હું તો હીરું આવું આવતું હતું એટલે ચાપુ ઉવે.
કે અમે તો ત્યાં ગરમ નાખે. પેલા
ઓ એટલાને કુત્તે તબેલો આયા.
પેલા કોમ કરી રહ્યા પોપટિયા.
પેલા હા આ કેવું ઓનો કરે રે આ.
આ પોપટિયા કોમ કરે યાર. પોપટિયા. બંધ તો બંધ તો.
ચિયો આયો કોણ તો આયા તે બાયલા તમે હોય. હે હાય, હું આજે બધા થઈ ગયા બાપડા.
વાદળો દેખાય છે તારો બા હીરો. ખાઈ લે લે, ખાઈ લે.
ઊંધી ટકા ખરેખર જે કહું થાપડા છોડો.
આ તો કર નાખે. હા, શું કરશો લે તમે?
ભારી પડશે આ થાપો, ભારી પડશે તમને.
અલે કશું ના આવે લેવાનું. દોના દોના.
મજા કરતો તો લે.
ઉવે એમ નહીં.
ઉપર હતા ભૂખતા દઉં છું ખાલી. એના એના ફેર જ દે હારો. દરાજી તમે હતા એ ખબર નથી.
આર્ય જો ધ્યાન આવે લે જો બાજુ.
ઊભો રહો, ઊભો.
આપણે શું કરવા આવ્યા હતા?
તને કરો.
મજૂરી આલવી કે નહીં આલવી લે?
એ ભલે દબા લે.
એ મજૂરી આવી છે કે નહીં હાલવી? એ હાઈ મજૂરી લ્યા, મજૂરી હાડી ખબર
મારી મજૂરી આવી છે કે નહીં આવી તારે?
યા, આ તાર ઘરે આયા ને ઈ મજૂરી કે હવે.
ઉવે.
હાડી મજૂરી મજૂરી કશું નહીં મળે. મજૂરી આવી છે કે આ ની આલું તો લ્યો, ની આલું.
મજૂરી આવી છે કે નહીં લે? અલે આ લે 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 લે, મજા નહીં આવે ભાઈ.
મજા લાવી નહીં.
પહેલે તમે પકડજો.
તમે કોમ કરવા આવ્યા તો કોમે લાગી જો હડો.
ચા નાસ્તો બધું લાવી દેજો.
મજૂરી આઈ જા હાથે જયરાજી બહાર તો બેસો હવે. પહા ટણી કરવો બે.
હા.
આપણે ટણી બરાબર જોઈ તો નહીં થતું.
ઓય, એટલે ધામધૂમથી ટણી કર્યું.
દિવાળી કરો ને એમ ટણી.
ટેટા ફૂટવા દઉં.
ઉવે પોપટ નતો યાર, ખેંચી ખેંચી ઉલાડું. ઉવે એ ખબર નહીં હજી તો.
ઓય,
ચલ બાકી લે.
એ પોપટ, ચા મેલ લાઈટ, ચા મેલતા લે.
એટલે અન્ય મેલા આવતો
લે, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી. એ રાડ લે.
કોમ કરવા આવ્યો તો કોમ નહીં કરતા.
ક્યુ આજુ લે?
કોમ કરવાના અને તું માર ખાઈ મુયા.
અલે કેવું આજુ છે?
અરે જીવ બાજુ તમને જીવ બાજુ, અરે જીવ બાજુ,
આ શું કરજે લે?
જીવ બાજુ, જીવ બાજુ કયો મારે
ખરેખર મને એવું વાગે હે. ઓય, શું કરે લે એમને? તું શું કરે? તું લે ચા ને બધું લેતા આય, ચા લેતા આય.
અરે હવે વધારે બોલાવશો ને, લેતા આવું પડો.
લેતા આય. શું મેલું લે ચા લેવા? અને મોલું નાખતા ના ચા જ નહીં લે કરે.
પાણી પર લેતો આવજે લે.
પાણી લેતા લે.
પીવાય કા નાખે આઈ પીઝા. આ ઉપર ભરેલું છે, જોઈ લે ઢગલો.
અરે ટકલું પાવી રહ્યું આપણું
ઉપર તો અમે જ છો હવે બે ત્રણ દાડા.
આપણું ક્યાં છે લે?
તાલી લે.
મારું બેટું એરંડા જબર થાય ને. એટલે હારું શું છે? કાકડી જેવું લાગે હો. વાય તો જબર છે. કાકડી હે ને વેલો હા આજો. લે, આ તો તુળિયું હો. આમ તો જબર ચેક કરવાનું કોમ આવશે હેડો. એ જઈને તોડી દઉં ના, પણ પૂછ્યા વગર ના તોડાય. હા, અડધો બીજું માં કઈ એરંડા જોતા આવો કે રોજડા જ દેખાય. પેલું રોજડું હું? ના, રોજડું નહીં, એવું દેખાય ખાલી. અરે હજુ જા દેજે હમણાં જોવા.
હા.
ભૂપતાઈ તો જે વેટાડી હતી. ભૂપતાઈ તો આપણો બનાવીને આવતો રે.
ઉવે, નહીં કેતો, આપણા બાનું રાયડું પહેર્યું છે અને સમીરજી બાનું કઈડા અઈડા.
કપા. કપા આય આય, ભૂલી ગયો જયરાજ.
ઉવે, હા.
કંટાળો આવે, ભૂપતાઈ મારીને આયા તારના.
હા.
એ મસ્ત ગીત ગયેલો.
હું ગૌ લે?
મસ્ત ગીત.
એવી લીલી રેવાડીને લીલા ઓ બોલા, તો શું કહું? લીલા એડા કહું લે? કઈ લૂડો.
આપણે હું આવ્યું?
આપણે રાયડું હજુ ઉગ્યું નહીં લે.
તો રાયડો પહેલથી ફરમાઈશ કરી દેવાની.
ત્યાંથી ફેમસ કરી દોડો. એવી લીલી રેવાડીને લીલો રાયડો, મોય બોલે છે મધરા મીઠા મોર રે, માનવીઓ મારી એકવાર રાયડો વાઢવા રે આવો ને.
મજૂરી બજૂરી કશું મળશે નહીં રે.
અંટોણી થી વાત ચાલશે રે.
એ જબર જબર જબર.
ઓય.
ડાયરો જમી ગયો.
ઓય, કંકુ ખાઈ દે તો એવું મત, એવો ભમાવ, એવો ભમાવ લે, થાપન થાપન ખાલી. બકરો આઈ ગયો. આ બકરા, શું કરી લે તું?
એ બકરું શું આવ્યું લે? મારા ઈડર તો ખાઈ જા લે. જરાજી વાત કહું,
હા.
જરાજી વાત કહું.
હા.
થોડી મદદ કરવી ને બાહોમાં.
હા.
ઉઈ તો ઓ તમે બે રહેજો. એ લે, હું તમારો બા આયો એ.
હા, બકરો બા.
એ લે, તારો બા છે, તું મને બકરો કે.
તારો બા છે લે, બે ઢેકડા વાળો, તું બકરો કે છે?
તે બા તમને ક્યાંથી શેખરા આયો?
તારો બા બે કોણ વાળો ઉવે.
તે બા, મને ખબર હે તમારે બે કોણ જ છે.
અરે પાંચસો નહીં હોય લે. અરે એટલે કાઢિયા, હમણાં તો જોય ખાલી.
આને કેવું, આને કેવું ને કઈ રે, કઈ દેવું. મહેમાન, ક્યાં ગોમના છો?
હા, અરે ગોમના છો.
આપણે બે પૂતળું બની કોમ કરી. એટલે આરો શું છે? આ તો ભૈલ બંધ જઈને જ બે થોડી વેટા નાખું હુઈ ગયા. એ કે થાપ બેડો ભાભીજી.
પૂતળું છે લે, પૂતળું છે.
પુતળું શું છે? પુતળું આયું. તારા તારા ખેતરમાં નહીં જવું હેડી. આ વાય મારું તું ને વાય તૂટી જો. તારા તારા ખેતરમાં નહીં જવું, મારા ખેતરમાં આવી જાય. હટ, ઊભું થાકી લે.
આ પૂતળાને કોઈ જેસીબી બોલાવે લે ઉપાડવા.
જેસીબી તો આ પુતળાને તો કહી દે ડાયરેક્ટ લઈ જઈ. લે, પૂતળું કદી બોલતું હોય છે? આ કૂતરાને આ ભૈલુભાઈ એને આવો દેડકે લગાવી યાર. અને હવે હા તારું ભલું થાય. કૂતરું લે ચપ્પલ પહેરી બેહતું હશે.
અમે મારા કોમ આવી જા.
તારું ચપ્પલ નહીં પણ તારું કપાળ પહેરીને બેસતું.
મારું કપાળ તો ખૂબી નહીં ચૂલ્યા છે.
ઓવે ઓવે, તમે જેવું કાળું.
તમારું તો કેવું હ? આ પેલા ભૈલું બાર્યા. હજી તો મોકો છે થોડો ઉઠાવો.
ત્યાં તો પાડો પણ
ભૈલું બા, એ મોજીલા મજૂર. એ આવા ઘણા નાટક થઈ જાય, ઊભા થઈ જવો. મને ખબર છે તમે જ છો. લે.
પ્યાચો પ્યાચો કૂતરા કોણ પ્યાચો પ્યાચો.
વાજેલા પર દીધું લે.
કૂતરા કોણ પ્યાચો લે તું.
હું કહેતો હતો ને કે નાટક કરો તમે, હું બધી ખબર હોય તો. પાવસનું કરી લે. એ પાવસનું કરી.
અરે હે, પડતો જ આ તો એક થાપ
ઓમ તો મારા હું ગાધેલું છે લે.
દેખા.
યાર ઊભો જ કર્યો કરું.
અલે પડ્યું યુ પડ્યું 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 યુ પડ્યું છે ને રીતે ઓ થા.
એ એ ભૈલુબા
આ શું કરશે લે પહેલે આપણને?
ઊભો થા, ઊભો થા લે.
શું કરવાનું છે લે? આર્યું ટાઈટુ માટુ ડોહું સમીરજી.
ઓહો યા યા, જરા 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 ઓળે દબો.
નાઈ દો, નાઈ દો, નાઈ દો,
નાઈ દો નાઈ દો.
એ પડું લે. એ સમી પડું લે, પડું પડું ચાલ કહું લે પડું એ લે.
ઓહો, પડ્યું પડ્યું જોર છો પહેલે. ખાઈ ગયો. ના ના, ખાઈ ગયો ખાઈ ગયો.
ખોટા કામનો પંખા હવા વાળ્યા.
ઓય ઓય, કર્યું ને તું પાડે લે.
હવે પેદા થઈ ઓય
કેમ પાડે લે મન? કેમ પાડ્યો એ? કેમ પાડે લે તે તું કાળિયા? તું પાડે છે વાકનો એમ કે છે તું પાડે છે વાકનો લે.
ખરેખર આ તો હાથ બહુ ફુંગરા હે ને તો તું ભઈ નાખી ઓય. આરું કેવો નાખવું પડી
તું શું આ ઉંદેડો આપણે ના મારી કે ઉંદેડું છે ઉંદેડું ભર્યા ઉંદેડું છે.
એવું છે. ઓમો આઈ રહે હેરી ઓમો ઓમો કમ્પ્લીટ આવડું જ છે.
દોઢ ફૂટ્યું છે આર્યું. હટો હવે ભઈલા વનવા દે ગયો તોડા વળી.
ફોન વાદે ગયો છે નેકળો.
ઇજ્જત જ નહીં તારી તો, કોઈ ઇજ્જત જ નહીં તારી તો.
જતું રહ્યું.
ફેંકડું.
પાછા નહીં રે, ઇજ્જત જ નહીં યાર તમારી તો.
આ જાના. કશું ના રે, તોય બંકા બે બટન એક જ ખુલ્લું એ એવું કહેવાય.
બંકન તો તૂટી ગયું. એ તૂટી તોડી હમણાં નહીં કોઈ. આ બંકો છે ઉવે.
શું મારી લે જબર મારી તાકાત બહુ
ઈરી મને માર્યું. આવી આપણો ટણી કશું ને ટણી તો આપણી ઇજ્જત વચ્ચે લે. ઉવે
ઊભી છે ગમો મન નંબર આવશે.
ઉવે હલો.
હડો.
આખા ગામમાં ફર્યો પણ જે મજૂર ના મળ્યો. મજૂર ચોક હોય અમાર પેલા પાડોશી છે ને, જયરાજજી ભૈલુબા, ઈ રે આવશી, દારૂડિયા છે એટલે પોહલાઈ દેહો. એ જયરાજજી ઉભા રહો,
હા,
આ ઉભા.
મજૂરી આપું છે
આ મોજીલા મજૂરી ના કરી. પેલા પૈસા આમ પૈ હો મજૂરીની તો ઉવે.
કોઈ વાત યા દિવાળી.
તે તમે રૂ વેણી રહો ને એટલે તરત તમને પૈસા આલી દેવો.
ના, પેલા અમે પોટલી શાંતિ પીશે, દિવાળી કરશે કોઈ મજૂરી
ના
આખો દાડો રહો તો 400 ને બપોર ઉજે રહો તો 200.
એમ નહીં કહેતો.
જો પેલા તમે વાત વાપરો મારી.
હા,
જો પેલા અમે પૈસા લેહો, દિવાળીની મોજ કરશો, હું દારૂ પીશો, જોઈ તો ફરશો, પછી પછી કોમ ચાલુ લેહો.
ઉવે
ઉવે એટલે કે ભૈયા
પછી કોમ લેવાનું અમે જેવું તેવું કોમ જ નહીં લેતા. એમણે તો પૈસા ગણતો ઉવે તમને કઈ જોઈએ પાહો.
ઉવે
તે પેલા પૈસા તો કોણ આલે?
હા
પેલા પૈસા ના આલો ને મારે પણ.
તમે આલો
ઓહો પૈસા નહીં આલો લે,
એટલે ઉભા રહો, મજૂરી લઈ જાવ અમન પૈસા આલવા નહીં.
હજી કઉ છું દાદાગીરી ના કરો.
મજૂરી લઈ જવા સી, મજૂરી લઈ જવા સી લે. હા, પૈસા આલવા નહીં કોઈ.
હે લે
આ તો તમે રખડતા હતા એટલે કીધું.
તે અમે
યા અમે રખડેલા લાગીએ.
રખડેલા નહીં.
તાર રખડેલા લાગો છો, કાયમ રખડતા હોય છો.
ખરેખર યાર ઇજ્જત જ નહીં રાખતા યાર આ તો.
તો તમારે શું મોટા બંગલા છે, તમારે શું મોટી મિલકત છે કે તમે બધી જમીન છે?
અમે તો જમીન આવે છે 20 વીઘા,
ના ના, તમે તો ગાડીઓ લઈને ફરો, અમે તો રખડતા ફરો એમ ને યા લે.
અમે તમારે કોઈ રખડતા જ નહીં કે
ના, આ તો પેલી ગાડી લઈને જોઈ પેલા ગધેડા ઉપર બેસી. ઓય,
ગાડી નહીં પણ જમીન આવે છે 20 વીઘા.
તે જમીન આવતા તો દાદાગીરી નહીં કરવાની. ઉવે
ને તમે તો દાડો ઉગે ને ગામમાં
ગોમમાં જ કે
પેલા બોકડા ખોટા કોમ ના શું કરવા તોડો છો?
યા અમારી ઇજ્જત છે ને એટલે અમે ગામમાં જો. ઉવે એમને ના જો.
ઓય નકી આ બંકા એમણે ફરવા વાળા નહીં લે.
એટલે કૂતરું ભાઈ ઇજ્જત કરતું નહીં કોઈ.
ઇજ્જત નહીં કરતું કે આપણે બે ની તો
હપકો હપકો
નહીં હપવાનું. ઓય, ખોટા મમ્મી આવી પડતી.
પહેલા હમું નહીં આવે હજી કઉ છું.
હમ લાબુ નહીં.
મોટા પાછા ઉપર હાથ ઉપાડે લે. ખાઈ લે લે પહેલા
તે ઉભા થાજો.
શું કરું લે હું તો.
તમે તો કશું નહીં,
તમે ના કીધું. મારું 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 જાતે આ જાતે મારું તો લે. અલે મારું તો આ ની પડું, ની પડું લે, જિંદગી પર ની પડું.
કોઈ દાડો હોમાં પડશો.
દાદાગીરી વળી.
અલા ભાઈ બચાવ લે, ક્યાં બચાવ લે, મારી ગયું લે. આ ક્યાં ક્યાં કદી દાદાગીરી નહીં કરું. ક્યાં આપણે દાદાગીરી નહીં કરતો બંકો.
લે ચેડે.
શું કરું લે?
કયો હતું ભાઈ લઈ?
હું તમને
હાલ તરત કોણ આવી તું ચેડે પકડવા?
અલા, પેલું કૂતરું પકડી જતું નહીં તમે શું?
કૂતરો પકડી દીધું.
શું કરું લે?
અચ્છા ભાઈ,
સરખો.
તમે ફોમાં પડશો.
Wire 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 છે, વાયર, કરંટ વાયર.
કરંટ નહીં વાળો.
શું કરું?
સમજા, આ બરોબર છે આજુ.
અલે વાયર છે.
એ એ એ જાદુ
એ
દાદાગીરી કોઈ ના કરજો.
આ દુડું, આ દુડું.
આ જોડો, ભૂલ થઈ ગઈ એમ કહો.
એલા, આ બંકો પહેલી વાર માફી માંગે લે. ત્યાંથી માફ કર દો યાર, માફ કર દો.
ભૂલ થઈ ગઈ એમ કહો.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
કે તમારે હવે શું અલગથી કેવું પડશે?
ઓય
હ,
સોટી ગયા, કરંટ આ લાગે. જતુબા, ભૂલ થઈ ગઈ જતુબા, કોઈ દાડો નહીં આવડું. આ જાદઈ
શું છે?
ભૂલ થઈ ગઈ તો તોડી નાખ લે. એક સિલાઈ છે, તોડી નાખ, તોડી નાખ. ના ના, તોડી નાખ. બાબા તૂટ્યું બધું લે, તોડી રહ્યો.
પેલા કીધું તું કોમે આવી જાઓ તો આપડે લડવું પડે. ના આવી જાઓ હવે બટા, નવું ના ખાઈ દેજો.
હવે 500 રૂપિયા મજૂરી હાલત આવો, 500 રૂપિયા.
શેના 500 રૂપિયા? હાલ તરફ માફી માંગી પડશે.
આ બુસેટું કર્યું, આ બુસેટું કર્યું, આ તૂટી ગયું છે.
એ તમે પેલા દાદાગીરી કરી તાન હું માર્યા કે
હું તમને અડ્યો,
એ લે.
તમને અડ્યો, અડ્યો.
વળી તો હજુ તો પાવ તો ઉતરતો જ નહીં.
ખરેખર દોડો, મોટા માથોડો આવ્યો કે લે.
ઉભા રહો લ્યા,
અલે કઈડું લે, બરાબર હું તો શું કરવાનું લે?
મન તો ખણાઈ લે.
ઉભા રહો. તમે હજી કોઈ ઉભા છો?
ગાય પૂર્યાવ, ગાય પૂર્યાવ લે.
જતો
જો જો જો, શું કરું લે?
ગલબો લાલ.
કોણ બળી જાય લે માર તો લે.
તારે કોણ બડા, મારે ગલ્ફુ બડા બરાબર.
ઘરે જે ત્રણ વખત નાય તાણી આ સોઠ રહ્યું ને તાણી જ આવે ઉવી.
ત્રણ વખત ની ખાલી આ ઠંડુ પાણી વેચ દેજે બોર.
તો જીધું ઉપર જતું રહી યાર, બટન તોડી રહ્યો છું તારા વાદે તો.
હવે દાદાગીરી નહીં કરવી.
આ બંકો હવે
ખાલી સેવામાં જ જા. આ દાદાગીરી નહીં કરવી.
આ બંકો રે ને હવે ધરાઈને માર ખાઈ રહ્યો છે એટલે યાર દાદાગીરી નહીં કરવી.
ઓવે.
એવું જ છે.
આ બંકો યાર ભૂખ લાગી હતી. પણ શું કહું છે? ખાઈ વાત નહીં ચાલે. ઉવે.
શું કરશે લે આ દિવાળી?
અમે જાગ નહીં જાય.
ના, દિવાળી જવા જ નહીં દેવી લગભગ તો એવું જ લાગે. થોડી ઝઘડો કરવો છે આપણે તો ઉવી.
આ આપણે તો હવે તગડો ઝઘડો નહીં કરવો.
કેમ?
ઉગડ તગડો તગડો નહીં લે, ઝઘડો ઉવે નહીં કરવો આપણે.
ઝઘડો?
ઉવે. ઝઘડો આપણે છોડી મિલ્યો હવે.
કેમ?
ઉવે. હવે મેટરમ ફરતા તો મેટરમ, હવે એ મેટરો રાખવી નહીં.
હા, એ બંધ થઈ. કેમ?
ઉવે.
મને ખબર છે કે હવે વધારે માર ખાવાના આવશે. પેલો હવે દઈ ગયો ને એક ફેર તો વધારે દે ઉવી.
હવે આપણે હંપદ રાખો.
ઉએ
દિવાળી હરખી જ જવા દેવી છે. ઓય હમ રાખી ને એટલે ઝઘડો નહીં કરવો લે.
ઉવી
ઝઘડો કોઈ નહીં લે, ધરીને માર ખાઈ રહ્યા.
તું મોટો માથાડીનું ખાઈ રહ્યું હે જ.
હડો હવે. એ વાત દિવાળી ખમણ મજા થાય ને નહીં થાય.
હેડો.
હડો તાન.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.